નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
નગરના બારોટવાસમાં રાંધણ છઠ નિમિત્તે રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું. લખતર ગામ સહિત લખતર તાલુકાના દરેક ગામમાં સેવાકીય પ્રવૃત્તિમાં હંમેશા અગ્રેસર રહેતા એવા હિતેન્દ્રસિંહ ઝાલા દ્વારા કીટ વિતરણ કરવામાં આવ્યું છે. હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે શિવલિંગ પૂજન, દર્શન, આરતી, ભજન, કીર્તન સહિત દાન પુણ્ય કરવાનું પણ અતિ મહત્વ છે. ત્યારે હાલ સાતમ આઠમના તહેવાર ચાલી રહ્યા છે. સાતમ આઠમમાં નવા નવા મિષ્ટાન બનાવવાનું અને નવા નવા ફરસાણ બનાવવાનું અતિ મહત્વ છે. નવા નવા મિષ્ટાન, ભોજન, પકવાન બનાવવા માટે સાતમ આઠમ પહેલાંનો તહેવાર રાંધણ છઠનો દિવસ મહત્વનો છે. ત્યારે આજે લખતર ગામના નામી વકીલ હિતેન્દ્રસિંહ ઝાલા, જેઓ લખતર તાલુકાની દરેક સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રેસર રહેતા એવા ભૂતપૂર્વ એપીએમસી ચેરમેન હિતેન્દ્રસિંહ ઝાલા દ્વારા હાલમાં તંતુવાદ એવા રાવણ હથ્થા તરીકે ઓળખાતા તંતુવાદની વગાડવાની કલાને જીવંત રાખતા અને રાખવા માગતા લખતર ગામના બારોટ કુટુંબને રાશન કાર્ડ અર્પણ કર રાશન કીટ અર્પણ કરવામાં આવી હતી, જેથી લખતર બારોટ કુટુંબને અર્પણ કરવામાં આવેલ અ, રાશન કીટના કારણે તેઓ સાતમ આઠમના તહેવારમાં નવા નવા મિષ્ટાન, નવા નવા ફરસાણ બનાવી શકે અને તેઓ આનંદપૂર્વક જે આ સાતમ આઠમનો તહેવાર તે તે મનાવી શકે. સાતમ આઠમના તહેવારની અંદર અ, મેળવવા મેળામાં ફરવાનું અને નવા નવા મિષ્ટાન ફરસાણ ખાવાનું અતિ મહત્ત્વ હોય છે. તે માટે થઈ તેમને આ કીટ અર્પણ કરવામાં આવી હતી.